Na festa do fim de semana vai me parar.
તો શુભ સવાર, જય માતાજી. આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં નો? તો પહેલાં આપણે ગણપતિ બાપાના દર્શન કરીશું, સુરત દાદાના દર્શન કરીશું. તો જો આપણા ગણપતિ બાપા, આ ઘર આગળનો વ્યૂ છે બધો. તો કેટલો સરસ લાગે છે સવાર સવારમાં. જે સુરત દાદા તો ઉગ્યા નહીં. અને મિત્તુભાઈને આજે કોંગ્રેચ્યુલેશન કહેવાનું છે. તો મિત્તુભાઈ, all the best.
Thank you.
આજે મિત્તુભાઈને પરીક્ષા છે, તો બધા ભાઈઓ અને બહેનો પ્રાર્થના કરજો કે એમના પેપર સારા જાય એવી. કારણ કે મિતુભાઈ વચ્ચે આપણે મહિનો સ્કૂલ ગયા નહોતા, એમના હાથે તકલીફ હતી એટલે એના કારણે. તો બધા ભાઈઓ અને બહેનો પ્રાર્થના કરી જ દેજો તમારા ભાનેજ માટે કે એમના પેપરમાં સારું લખવાનું આવડે એવું. કારણ કે આવડવાનું તો સહજ, એ તો આપણને વિશ્વાસ જ છે કે આપણા મિતુભાઈ ભણવામાં તો પાછા સ નહીં, પણ તે છતાંય પ્રાર્થના કરીએ એટલે મિતુભાઈને ના આવડતું હોય એ પણ આવડી શકે. ટાઈમ થવા આવ્યો છે, 6:30 થવા આવ્યો છે. મિતુભાઈ ચાલ્યા સ્કૂલ. તો મિતુભાઈ કહીએ જય અંબે. હા, ચેન તો ખોલી દો. તો મિતુભાઈ જાય છે સ્કૂલ અને ચેન ખુલ્લી રાખી હતી બોલા. જો, ચાલો, તો હવે આપણે ચા નાસ્તો કરીએ. ચા નાસ્તો કરીને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીશું, બરોબર ને મિતુભાઈ? તો ગાઈસ, મિતુભાઈ તો સ્કૂલ જતા રહ્યા અને એમના પપ્પા આવી ગયા છે. જો, ચા નાસ્તો કરી લઈએ હવે. તો ચા નાસ્તામાં આપણે સવાર સવારમાં બનાવી દીધી છે રોટલી, ચા અને મિત્રના પપ્પા કાઢો છે પાપડી. તો હવે ચા નાસ્તો કરી અને પછી આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીશું આપણે. પહેલાં ચા નાસ્તો કરી લઈએ, ચમ કે ટાઈમ થઈ ગયો ચા નાસ્તો કરવાનો એટલે. તો ચા નાસ્તો કરીને આપણે આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીશું. બ્લોગમાં જોડાયેલા રહેજો. ગાંધીનગર રોડ ઉપર ચડી ગયો છીએ આપણે. તો આપણે આ ગાંધીનગરની નજીક એકદમ આવી ગયો. સાબરમતી નદીનો પુલ આવી ગયો હતો, તો તમને બતાવીએ પાણી હોય તો. નજીકમાં પાણી છે. તો આગળ.
તો ગાઈસ, આપણે નીકળી જઈએ છીએ બહાર જવા માટે. આ મિત્રાજના પપ્પાના ભાઈબંધ છે વિષ્ણુભાઈ અમાર. મિત્રાજના પપ્પા આગળ, અમે પાછળ બેઠે છીએ. તો આગળ જઈ અને હવે ગાંધીનગરમાં એન્ટ્રી મારી દીધી, તો જો જવાનું છે એ પછી તમને બતાવીશું. ગાઈસ, અમે આવી જઈએ છીએ સતીમાના મંદિરે કડા. તો આ છે સતીમાનું મંદિર. પછી આપણે આગળ દર્શન કરાવીએ તમને. તો જો આપણે આ છે સતીમાનું મંદિર, દર્શન કરી લીધા સતીમાએ. ગણપતિ બાપાનું મંદિર, તેમ સતી માતાનો હિંચકો છે. જય જય સતીમા મંદિર. દર્શન કરી લીધા સતીમાએ. પપ્પા, જય માતાજી. સતી માતાનું મંદિર. મિત્ર, પેલા પેલાનું ઊંચું કર, ઊભો કર જ પડે છે. તો સતી માતાના મંદિરે આવી જશે. તો આપણે દર્શન કરી લીધા છીએ અને હવે જઈએ છીએ બહાર. તો જો અમારા વિષ્ણુભાઈ ને મિત્રાજના પપ્પાને છે. જોઈશું. તો આપણે હવે જઈએ ઘેર. પછી આગળ તો ઉપર રહીએ છીએ એ તમને બતાવીશું આપણે.
પૂનમ પહેલા હું દર્શન કરી ગયો, બરાબર? પૂનમના દાડા આ દાડા, અત્યારે દાડા હું દર્શન કરે છે.
તો જો. કડા. તો આપણે દર્શન કરી લીધો અને હવે જઈએ છીએ ઘેર.
મારા વિસનગર રાઉન્ડ એટલે થઈને જ જવાનું.
ના ના, પણ આવ્યો જ દર્શન
આ મંદિર હમણાં કહું છું ખરો, આ બારેસના દિવસમાં આવ્યો છે.
ગાઈસ, આપણે કડાથી હવે ઘેર જવા માટે પાછા નીકળી જઈએ છીએ અને રસ્તામાં છીએ. નહીં મિત્રાજ?
હા.
કડાથી પાછો નીકળે ને હવે?
હા.
વિષ્ણુભાઈ છીએ વાર. તો સીધા ઘેર જઈ અને પછી તમને મળીશું. ગાઈસ, આપણે કડા જઈને અહીં બોરી આવી જઈએ છીએ. જો આ વિષ્ણુભાઈ દીકરો છે વિષ્ણુભાઈ, અને ઘેર આવી જઈએ છીએ. હવે ઘેર જઈએ છીએ. વિષ્ણુભાઈના ગોડાઉને આવીને ઊભો રહે છીએ આપણે.
હા, તો ગાઈસ, આજે મમ્મી સંજે આપણને કીધા વગર ચોક જતો રહ્યો તો આપણને ખબર નહીં તો જ હતો અને અત્યારે ઘેર આવ્યો છે ને હવે પૂછીએ છે તો જ હતો. મમ્મી, તો જ હતો?
કડા સતીમાના દર્શન કરવા.
તે અમન ના લઈ જવાય?
તમારી પરીક્ષા હતી ને આ તો વિષ્ણુ કાકાનો સવારે ફોન આવેલો પપ્પા ઉપર.
એવું છે?
કડા જીએસ તે આવું છે પછી તાપા કે હવ તો પછી કે તાપા કે હેડો જતો રહ્યો પછી.
અમને લીધા વગર તે જતું રહેવાનું નહીં.
જઈ આવ્યો, મને જઈ આવ્યો ખરા ક્યારનું જવું હતું કડા, ખબર છે ને?
પછી મજા આવી કે ના આવી?
બહુ મજા આવી.
જઈવી.
ફરી ના આવ્યો.
અમન ના લઈ ગયા તે.
તારે સ્કૂલમાં પેપર હતું, ચમનું લઈ ગયું?
પેપર એ આવ્યું આજે ને તમારે કડા જવાનું નક્કી થયું ને? હું નિહાર ગયેલો હતો. હા, નિહાર ગયો હતો ને.
નહીં આવે જ તો અમે તો 10 વાગે 9 વાગે જતો.
સારું યાર, તને જમવાનું કોક બનાવો.
બનાવીએ, ખીચડી વઘારે.
સારું, તમે બનાવી દો.
હો.
હવ. આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.